હેલો ગાઈસ, અમે છે ને નૈનીતાલથી નીકળી ગયા છે. આપણે Neem Karoli Baba છે ને અહીંયા આશ્રમ બાજુ તમે જોઈ શકો છો. વહેલી સવારે ટાઢ પણ એવી હતી ઠારને. જો અહીંથી મંદિર દેખાય છે, એટલે અહીંથી હાલીને જવાનું છે, તમે જોઈ શકો છો. જો, અને મને સરખું પણ નહોતું. જો અહીંથી મંદિર દેખાય છે. આપણે ઠંડી એવી હતી વહેલી સવારમાં અને ટ્રાફિક એટલું બધું હતું, તમે જોઈ શકો છો. જો અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ હતી. યશભાઈ સૂઈ ગયા છે અને અમને કીધું ચંપલ ઉતાર નાખો. પછી અહીંયા અખરોટ વેચાતા હતા, અમે દર્શન કરીને અખરોટને એવું બધું જોયું. પછી અમે નીકળી ગયા પ્રસાદી તરફ લેવા. તમે જોઈ શકો છો. તો એક ભાઈએ કીધું અહીંથી પ્રસાદી મોંઘી પડશે, અંદરથી લઈ લેજો. તો પછી અમે અંદરથી લીધી. તમે જોઈ શકો છો. જો Neem Karoli Baba છે, તે હનુમાન દાદાનું સ્વરૂપ છે એમ કહે છે ને અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે. બે ત્રણ વાર અહીંયાની સિક્યુરિટી ખારા થઈ ગયા એના પપ્પા ઉપર કે વિડીયો ન ઉતારો. પછી હું ખારી થઈ ગઈ કે તમે વિડીયો ન ઉતારો ને, ના પાડે છે. તો પછી કે ડિલીટ મારો. પછી જો અહીંયાનો પહાડ વ્યૂ કેટલું મસ્તીનું આવે છે, તમે જોઈ શકો છો. જો બહુ મસ્ત છે અહીંયાને. અને સવાર સવારમાં તો છે ને આમ વાતાવરણ એવું અસલ હતું, દર્શન કરવાની મજા આવી. બહુ ટ્રાફિક નહોતું એટલો બધો, પણ ત્યાંની સિક્યુરિટી બહુ જ કડક છે. પછી જો અમે તૈયાર થયા હતા ને એ બધા તમે જોઈ શકો છો. જો સવારમાં વહેલી સવારમાં ઠંડીનું તમે જોઈ શકો છો ફેમિલી ફોટો. અને જો યશભાઈને ટોપી એ નથી પહેરવી, અહીંયા ફોટો પાડવાની મનાઈ હતો તોય ફોટો ફોટો પાડ્યા. અહીંયા ના જ પાડે. પછી બારે અહીંયાથી મંદિર દેખાય ને એવી રીતે તમે ફોટો પાડી શકો. જો અમે આ બધા ફોટા પાડ્યા. અને અહીંયા છે ને આપણે હાલ હાલતા હોય ને એટલે હેઠે આ પાણીની ધારું જાતી હોય, એટલે નદી જેવું છે. અને જો હું મમ્મીને આગળ જઈ છે, તમે જોઈ શકો છો. જો અને અહીંયા સિક્યુરિટી અહીંયા જ હતા, એટલે કિશનને કીધું, મને દાંત આવતા હતા એટલે અહીંયા માથે ઓઢવું જરૂરી હતું, એટલે મારા પાસે સ્કાર્ફ હતો ને એટલે કરી લીધું. જો આ ભગવાન તો એ કિશને છે ને વિડીયો ઉતાર્યો, તમે જોઈ શકો છો. પછી અમે દર્શન કરી લીધા છે, પછી નીકળી ગયા છીએ પાછા, તમે જોઈ શકો છો. જુઓ, અને પછી અમે દર્શન કરીને પાછા નૈનીતાલમાં આવી ગયા છે. અહીંયા બોટિંગ બોટિંગમાં બેઠા હતા, પછી ફોટોશૂટ કરાવ્યો, વિડીયો ઉતાર્યો, તમે જોઈ શકો છો. જુઓ અહીંયાનું વ્યૂ બહુ મસ્તીનું આવે છે. એક બોટિંગના સાડા ત્રણસો રૂપિયા જેવું છે, પણ બહુ મજા આવે, તમે જોઈ શકો છો. જો પછી તમારે જેવડી બોટિંગ કરવી હોય ને એવડી દોઢસો રૂપિયાવાળી હોય છે, પણ એના જે નિશાન હોય ને કે અહીં લગી લઈ જાય અહીંયા જ. અને વહેલી સવારમાં ઠંડી એવી વાતી હતી હો, અહીંયા મજા આવી જાય આપણે. આપણે તો કાંઈ નથી, એટલી અહીંયા ઠંડી હતી. તમે જોઈ શકો છો બધા હે ને વધારે તો સવારના ભાગમાં જ બોટિંગ કરતા હતા કે શું થોડો ઘણો તડકો નીકળ્યો હતો ને એટલે તમે જોઈ શકો છો.
ਤੇਰੀ ਮੇਰੀ ਜੋੜੀ ਰੱਬ ਨੇ ਬਣਾਈ ਆ, ਦੁਨੀਆ ਤੇ ਸਾਡੇ ਜਿਹਾ ਮੈਚ ਕੋਈ। ਤੇਰੀ ਮੇਰੀ ਜੋੜੀ ਰੱਬ ਨੇ ਬਣਾਈ ਆ, ਦੁਨੀਆ ਤੇ ਸਾਡੇ ਜਿਹਾ ਮੈਚ ਕੋਈ ਨਾ, ਕਿਸੇ ਨਾਲ ਕੀ ਮੈਨੂੰ ਖੁਦ ਨਾਲ।
પછી ભાઈને કીધું કે થોડુંક ફોટાને એવું પાડી દ્યો ને વિડીયોને ક્યારે ઉતારતા હશે કાંઈ ખબર નથી. જો અમે એને એમ કીધું હતું કે ફોટો પાડી દેજો, તો એ વિડીયો શૂટિંગ કરી દીધું. તમે જોઈ શકો છો જો. અને થોડુંક તડકા જેવું હતું ને એટલે મજા આવી અહીંયા. તમે જોઈ શકો છો જો. એના બધા પહાડ ઉપર જ મકાન છે જેટલા દેખાય છે ને. રાતે તો બહુ જ મસ્તીનો નજારો હોય, લાઇટો લાઇટ હોય, આપણે એમ થાય કે કેમ રહેતા હશે. પછી કિશને બોટલ આવી, તમે જોઈ શકો છો જો એ ફોટો પાડ્યો. પછી અમે અહીંયાથી છે ને પહાડની ઉપર ચડ્યા હતા ગાડી લઈને, અમે બંધાવી હતી. પછી જો અહીંયા મમ્મીએ એ લોકોનો પહેરવેશ પહેર્યો, આરવીએ, અને ફોટા પડાવ્યા. તમે જોઈ શકો છો કેવા બે લાગે છે, જરીક કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો મમ્મીનો એક વિડીયો આરવીનો ઉતારી દીધો, મેં કીધું હું અપલોડ કરી દઈશ ગીત ઉપર. અને અમે પહાડ ઉપર ચડ્યા હતા, જો તમે જોઈ શકો છો. આપણે એમ કે કેવી રીતે રહી, પણ અહીંયાના રસ્તા એવા સરસ છે હો. બાકી પપ્પા ને જો એના આરવી ને કિશન ને પછી હું ને મેં ને કિશનને કપડાં નહોતા પહેર્યા, મેં માર નથી પહેરવાના. અહીંયા છે ને પહાડ ઉપરથી ચડે ને એટલે કેરી શેપ બતાવે છે આખું, આમ કેરીનો આકાર હોય ને એવું. અને અમે અહીંયા જ બોટિંગ કરી હતી, જ્યાં અમે પેલા નાખ્યું હતું ને અહીંયા ત્યાં ઉપરથી આપણે જઈને પંદર વીસ કિલોમીટર ઉપર એટલે આખું દેખાય ને. જો અહીંથી છે ને હિમાચલ દેખાય છે બરફનું, જો ઓલ પાછળ છે ને બધો બરફ છે. ને અહીંયા ફોટોશૂટ કરવા ગયા હતા. આપણે એને ત્રણ હજાર રૂપિયા લઈ, પણ અમુક અમુક લોકેશન હોય ને અહીંયા લઈ જાય. તમે જો યશને ઉઠાડીને ફોટો પડાવ્યો એટલે યાદગીરી રહીને. અને આ ગુફા છે, અહીંયાથી એટલી ઠંડી હવા આવે. પછી અહીંયા છે ને કોઈક હશે એ છે ને શૂટિંગ કરવા આવ્યા હતા, તો અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ હતી, તો એનો ફોટો પાડ્યો. તમે જોઈ શકો છો એનું શૂટિંગ ચાલુ હતું. પછી જો અમે નીકળી ગયા બજાર તરફ. જો નૈનીતાલની બજાર છે ને આવી રીતે હોય, બહુ જ મોંઘું, કંઈ લેવાય જ નહીં અહીંયાથી તો, એટલું બધું મોંઘું. હા, સ્વેટર કેટલાનું? આઠસો ચારસો એવી રીતે, કાંઈ સસ્તું નહીં એની બાજુ. તમે કાંઈ લઈ જ ન શકો પહેલાં તો, આટલું મોંઘું હોય અહીંયા.
કંઈ શોપિંગ નહીં કરવાની એની સાઈડ જાઓ ને એટલે બહુ જ મોંઘું હોય. ટ્રાફિક જો કેટલું બધું છે જો. અને જેમ રાતે તો એકદમ ઠંડી હોય, એકદમ હો, બહુ જ ઠંડી હોય. પછી છે ને અહીંયા એક નાનકડું મંદિર હતું, અહીંયા પણ અમે ગયા હતા, પણ વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે. પછી જો આ કેરી શેપ બતાય છે ને, કેરીના આકાર જેવો, અહીંયા અમે બધાએ ફોટો પાડ્યો, તમે જોઈ શકો છો. આરવીનો ઉપર પાડ્યો તો જો અહીંયાના છે ને સો રૂપિયા લે કપડાં પહેરવાના, ગમે એ પહેરે. અમે લોકોએ નહોતા પહેર્યા, મેં ને કિશને. અને વિડીયો ગમ્યો હોય તો like, share, subscribe. Bye bye, tata.